કાલે આજે નહીં આવવાનું. છોકરો માર કે પાછું ધોરા ધોરા.
ચમચી પાછી મૂકી દો બેન, તમે ચમચી ભરીને પાણી પકડી રાખો.
એકલા.
અશ્મિન વિત વૈશ્વ દેવ કરણ જલફલ પ્રાપ્તિ અમુક ગોત્રાણામ બ્રાહ્મણાના વિષ્ણુ રૂપાય બ્રાહ્મણાના દાસ્ય તેન વૈશ્વદેવ અકરણ જલફલ પ્રાપ્તિ રસ્તુ. પાણી છોડી આપો. સમજાય.
જો આ બેન તમને પાણી કેમ પકડાયું? બેનો સવાર ઉઠે એટલે પાંચ પ્રકારના પાપો થાય, થાય ને? કે મને ગણાવો તો ખબર છે નથી ને? બેન હવારે ઉઠે એટલે કચરા હવાની તે કચરો વારે, કીડી મકોડા મરી જાય, પહેલો પાપ. પાણીના ગોરા કરો આપણે, એની અંદર જીવજંતુ હોય તો પણ મરી જતા હોય. લાકડા સમાય હોય, ચૂલો સળગાવો આપણા તો એની અંદર જીવજંતુ, લાઇટર સળગાવો ગેસના તો પણ એના જીવજંતુ મરી જાય. દરિયે ખાંડીએ, બાર મહિનાના ઘઉં ભરી દીધા હોય તો ક્યાં જાય? ઘંટીએ, અને અહીંયા બધા ધનેડા બધા મરી જતા હોય. આ બધા પાપો થાય. શાક સમારીએ, કુબી હોય, ફુલેવર હોય, એની અંદર જીવજંતુ મરી જતા હોય. આ બધા રોજના બે બેનો પાંચ પ્રકારના પાપો કરો છો. રોજના પાંચ એટલે મહિનાના કેટલા થાય? દોઢસો, પાંચ તારીખ પંદર, અને એક વર્ષના અઢારસો. કેટલા? અઢારસો. હવે પાપો લગ્ન કર્યા કેટલા વર્ષ થયા? અઢાર. અઢારસો ગુણ્યા પંદર ગણવાના. એટલા મારાને સીધા આઈસર મગાવીએ કે લેતા આવીએ. હવે બધું ભરી આલે, તેલના ડબ્બા ને ઘીના ડબ્બા ને લેવા નથી હોય તો ચિંતા ન કરો કે મહારાજ માગો બેટા, માગતા નહીં મહારાજ. પણ એ નિમિત્તે આપણે બ્રાહ્મણને આપણે સીધું આલવું પડે, સીધું આલવું પડે. અત્યારે તો હમણાં ગઈ આજે ઉત્તરાયણ છે, આજનો મહત્વનો દિવસ છે પાછો. કાલ તો દાન અપાતું નહોતું, પેલાનું ચોખાનું દાન ન અપાય, આજે ચોખાનું દાન આપી શકાય. પણ આપણે એવું નથી, એ નિમિત્તના બ્રાહ્મણને તમારે સીધું આપી શકાય તીર્થ ને એ નિમિત્તે આપણે બ્રાહ્મણ તમે જમજો આજે સપરિવાર, એટલે સીધા નિમિત્તે દક્ષિણા તમારે આપી દેવાની. બે સંકલ્પ આયા, એક ગાયને ઘાસચારો નાખવાનો એ સંકલ્પ કરાયો, બંને અલગ અલગ. બીજા નંબરનો શું સંકલ્પ કર્યો કે બ્રાહ્મણને સીધા નિમિત્તે દક્ષિણા તમે આપી દેજો, એ તમારી જવાબદારી હા આપવાની. હા, રોજના પાંચ પ્રકારના પાપ થાય, અઢારસો પાપનું નિવારણ એક જ સીધું નિમિત્તે દક્ષિણા આપી પગે લાગવાનું. પ્રાર્થના નમસ્કાર. ચમચી કરી પાણી પકડી રાખો. તેના જળ યત્ર પુરુષ પુણ્ય કૃતકર્મે નમઃ અને નમઃ ચિરંજીવી.
બેન, આયુષ્ય મંત્ર જાપાખ્ય અહં કરીષ્યે. ચમચી પાછી હા
તમારે બેન હાથ જ ડબલ સંકલ્પ થાય.
કરી દીધો.
હા, પાણી મૂકી દો. જો આ પૃથ્વી પર સાત ચિરંજીવી છે, એને એનું સ્મરણ કરીએ તો કદી આપણે અકાળે મૃત્યુ થાય નહીં.
પાછળ ભૂ હશે ઉપર.
ચિરંજીવી એટલે માનવ નથી જેને જન્મ લીધો છે અને હાલમાં પૃથ્વી પર હયાત છે, એ સાત ચિરંજીવી છે. પહેલા પહેલા અશ્વત્થામા,
આપણે
અશ્વત્થામા
ઘેર હોય ને તે એક જોઈન્ટ હતો ને.
પ્લોટિંગ હોય ને.
ગંધે પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુર્મોક્ષમામૃતાન
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યુર્મોક્ષી આયુખ્યં વર્ચસ્ય ઘોરાય સ્ફોકમૌદ્ભિદમ ઇદ ગોહિરણ્ય વર્ચસ્વ જૈત્રાય દ્વૈશતાદુમામ મહારુદ્રાય સ્વાહા.
સ્વાહા. નીચે મૂકી દો.
સરસ હોમ આવશે, હાથ આનંદ રાખવાનો, બરાબર છે?
આ ઓમ કરો એટલે આંખો બંધ કરી દે.
હોમવાનો આંખો બંધ કરી દેવાની. ઓમ સર્વબાધામ પ્રસન્નમ એવં નિવારણયાકારે અસ્મિન વૈરી વિનાશનમ ફટ સ્વાહા.
પાણી છાંટે ત્યાં ખોલવાની હો. હોમી દો. ઓમ અવિત્રો પવિત્રો હા.
અમ મંત્ર મંત્ર વા સર્વાવસ્થા ગતલપી વા યસ્મરણે પુનરકાક્ષ વાસુભ્યંતરસ્તિ.
અહીંયા કોઈ અડચણ આવે નહીં. આ ઓમ કરે આપણે જોવાય નહીં.
ચમચી ભરીને પાણી મૂકી રાખો. યથા યથાશક્તિ આગત સ્વાગત મંડળ દેવતાનામ ફૂલ રાખવાના રહેશે. આવી રીતના દરેક દેવોનો નમસ્કાર કરો. અગ્નિ બ્રહ્માને નમસ્કાર કરી આપો. ઓમ ચત્વારો શ્રૃંગાત્રયોસ્ય પાદાદ્રે સખ્યે સપ્ત હસ્તસો અદ્ય તેત્રા ભદ્રો રોરા વિધિ મહોર્દેવા મધ્યા આવિવેશ. અગ્નિ બ્રહ્મા સમન્વિત નમસ્કારમ સમર્પયામિ. ગણેશ માતૃકાને નમસ્કાર કરી આપો. ઓમ અંબે અંબિકે અંબાલિકે નમાનયતિ કક્ષનસ સત્ય સકસ ભદ્રિકાં કામ્પિલવાસિની ગણાનંત્વા ગણપતિ ગો અવામહે પ્રિયાનંત્વા પ્રિયપતિ ગો અવામહે બુદ્ધિનંત્વા નિધિપતિ ગો અવામહે પશો મમાન જનિ ગર્ભતમ તમજાસી ગર્ભતમ ગજાનનાય નમો નમઃ.
પ્રિયપતિ ઓહામહે.
સમન્વિત વસુદાન સમન્વિત માતૃકાય નમો નમઃ. ઉત્તર પૂજનાર્થે નમો નમસ્કારમ સમર્પયામિ. વશો વશ વિષ્ણુ નારાયણ નમસ્કાર કરી આપો.
નારાયણ
વિષ્ણુ રરાટમસે વિષ્ણુ સત્યસ્તુ વિષ્ણુ શૂરસે વિષ્ણુ ધ્રુવશી વૈષ્ણવમસે વિષ્ણુ ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત કૃષ્ણાશાય ગોવિંદાય નમો નમઃ. ઓમ કૃષ્ણાય નમો નમઃ. અસ્તુ સત્યનારાયણાય નમો નમઃ. ઉત્તર પૂજનાર્થે નમો નમસ્કારમ સમર્પયામિ.
નવ
નવગ્રહને મહાદેવજીને નમસ્કાર કરી આપવાનો રહેશે. અસંખ્યાતા સહસ્રાણી જે રુદ્રાય અધિભૂમ્યામ એખા ઘો સહસ્ત્ર યોજને ધન્વાની તન્મસી. નવગ્રહ મહારુદ્ર સમન્વિત નમસ્કારમ સમર્પયામિ. ઉત્તર પૂજનાર્થે સકલ ઉપચારાર્થે ભગવાન પર અર્પણ કરી આપો. પુષ્પમ સમર્પયામિ.
મંદિર હા,
ચમચી ભરીને પાણી મૂકી રાખો. આગતાના સ્વાગત મંડળ દેવતાના મનસુચરત પૂજન ચુત્પન્ન શ્રી આગત સ્વાગત મંડળ દેવતા પ્રિયતાન નમઃ મૂકી દેવાનું રહેશે.
આજે પણ
નિર્વિઘ્નમસ્તુ અસ્તુ નિર્વિઘ્નમ મહ મંસુપચારત બલિદાન સમર્પયામિ.
પૂર્ણાહુતિ
તથા પૂર્ણાહુતિ સંકલ્પ. ચમચી ભરીને પાણી પકડી રાખો. યથાશક્તિ એકોન પંચાશત મરુદ્ગણા વશોધારા સમન્વિત પ્રીતિ અર્થેન પૂર્ણાહુતિ હોસ્યેહ. પાણી છોડી આપવાનું, ચમચી પાછી મૂકી દેવાનું રહેશે, તમે ઊભું થઈ જવાનું રહેશે.
સોપારીઓ
આવી રીતે સોપારીને રાખવાની રહેશે, બરાબર છે?
ઊભા થઈ જાય બંને જણા.
આને કહેવાય યોની મુદ્રા. યોની મુદ્રા રાખવાની રહેશે. આમ કરીને હોમવાનું રહેશે આવી રીતે, પડ્યો નહીં હોમવાનું, અંદરની સોપારી અને બધું ઘી હોમવાનું રહેશે.
પડીઓ અંદર નહીં નાખ.
ઊભા થઈ જાઓ
આ તો
શાંતિથી, શાંતિ. થોડી ઊભા રહો ના.
હા, પગની તકલીફ થઈ છે ને, હવે આ કથા પછી આ ચાલુ થશે. આમ પકડ રાખો બેન, આગળ આવે આમ સીધા સત્તા
ઓમ ઓમ સકરાદયા શિવગણાનિહતે દિવે તસમિન્દુરાત્મનિ સુરારિ
રે તસ્મિ
કાકી દક્ષા માસી અંદર દક્ષા માસી.
બलं ચ દિવ્યા તાં શૃણુ પ્રણવિદાં શિરોધરા ચ વાગ્મી પ્રહર્ષ કુલકૌન્દકાંશુદેહા દેવ્યા યયા તદમિદં જગतं ચ શક્ત્યા વિશેષદેવ ગણશક્તિ સમુચ્ય મૂર્ત્યા તાતંબિકામખિલ દેવ મહર્ષિ પૂજા ભક્ત્યાનુસાન વિદુતાનિ શુભાનિ શાન યસ્યા પ્રભાવમતુलं ભગવन्तનન્તો બ્રહ્માવરશ્ચ नहि વક્તુબलं મલક્ષ સા ચંડિકા કિલ જગત્પરિપાલનાય નાશાય ચાશુભતિં કરોતુ યાશ્રે સ્વયં સુકૃતિનાં ભવને સલક્ષ્મી પાપાત્મનાં કૃતવિદાં હૃદયે ચ બુદ્ધિ શ્રદ્ધા સદાં કુલજનાં પ્રભવસि યલજ્જા ત્વં તાન ત્વાસ્મ પરિપાલય દેવી વિશ્વં કિં વર્ણયામ ત્વમરૂપવચિन्तમેકં કિં ચાતવીર્યમસુરાક્ષરે ગૌરી ભૂરિ કિં ચાહવે સુચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દેવસુરદેવગણાતિકેષુ હેતુ સમસ્ત જગતહં ત્રિગુણાખ્ય દોષ નગન્યાવશે હરિહરાಭಿરક્તપારા સર્વાશ્રયાખિલમિદં જગતં શભૂતા મવ્યાકૃતા હિ પરમા પ્રકૃતે સમાધ્યા.
વિશેષ દેવ ભક્તા મંડપ બાંધેલો છે, આવી જાઓ. મંડપ બાંધેલો છે અંદર અંદર સોસાયટી આપણા મોગીની અંદર હા, એક જ મંડપ. હેડો અંદર બાંધેલો મંડપ આવી જાઓ. એક જ મંડપ બાંધેલો આમાં બંને. મધ્યા પરમ પ્રકૃતે સમાધ્યા
ઋષિર્વાચ ઇતિ પ્રસાદિતા દેવ્યા જગદિતા યથા ભવત તથા યદૃષ્ટદિત્યાના તથા શુંભનિશુંભયો રક્ષણા ચ લોકાના દેવાનામુપકારિણી રાષ્ટ્રકૃतं મયા ખ્યાતા તથા શુંભ નિશુંભયો રક્ષણા ચ લોકાના દેવાનામુપકારિણી.
તદા શુંભ નિશુંભયો રક્ષાં લોકાના દેવાનામ ઉપકારણે તદા શુંભ નિશુંભયો લોકાના દેવાનામ
બોલી આપવાનું.
નમો.
અગ્ને અદભ્યશ્ચ વૈશ્વાનરાય સતક્રતવે સપ્તવતે અગ્ને અદભ્યશ્ચ નમઃ સ્વાહા. બોલે શ્રી ચામુંડા માત કી જય.
કી જય. નીચે મૂકી
ચાલો, ડાબા હાથમાં આખો લઈ લો અને આના અંદરથી ઘીના આહુતિ તમારે આપવાની રહેશે.
લાકડા થોડા મેલજો હરિયામાં, લાકડા મૂકો.
ઘીની આહુતિ આ તમારે અંદર આપવાની રહેશે.
હા, તો
આપો.
નમો દેવી મહાદેવી શિવાય દેવી શિવાય સતતમ નમઃ નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતા સ્મૃત
નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતા સ્મદ જયંતે મંગલા કાલી ભદ્રઃ કાલી કપાલની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે.
હે ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી આ સ્વધા નમો નમઃ.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી.
મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે ગણે ત્રંબકે નારાયણી નમોસ્તુતે.
વસોઃ પવિત્રમસે શતધારમ વસોઃ પવિત્રમસે સહસ્રધારમ દેવસ્ત્વા સવિતા પુનાતુ વસોઃ પવિત્રેણ શતધારેણ સુત્વા કામદુક્ષઃ સ્વાહા.
હા, બસ મૂકી દો, નીચે મૂકી દો.
ઈશાન પૂર્ણરુદ્રઃ ત્યાગઃ.
ઈશાન ખૂણે રુદ્ર ત્યાગે
બરાબર. પ્રણીતા, પ્રણીતાનું પાણી છે એના પર છાંટો.
બસ મહાદેવ.
ઓમ ત્રાયુખમ જમદગ્નેઃ કશ્યાપસ્ય ત્રાયુખમ જદ્વે દ્વે કુત્રાયુખમ તન્નઃ અસ્તુ ત્રાયુખમ. બધાને આપી દો.
એક કામ કર, એક બે મિનિટ જોવા મુહૂર્ત બાર આવ્યા.
જાઓ,
હા હા હા, બરાબર.
સત્યનારાયણની કથા ચાલુ કરું છું, બરાબર છે? બેસી જાઓ. ગચ્છ ગચ્છ શ્રેષ્ઠ સ્થાને પ્રવેશ શુભે શુભે કર્મણિ શુભ.
બે જાઓ.
પ્રણી બંને પ્રણીતા આપી દો મને. પ્રણીતા પ્રક્ષણિતા આપો થોડા.
મારા મારા આ ઘી દીવા
સહ પ્રાશનમ કૃત્વા. આના આંગળી બોલવાની, જીભ અડાડવાની.
હાલ જ આવું પેલા
આને બી
ના ના, એટલે થાય જ વાંચવાની જરૂર. આપણે મુહૂર્ત જોવાનું, આપણે
ચાલો,
હા, જય શ્રી કૃષ્ણ.
હાથ ધોઈ દો. હસ્તમ પ્રક્ષાલ્ય.
ક્યાં થાય
પણ જોઈ લો. સરસવ પ્રાશનમ કૃત્વા પ્રણિતા હાથ રાખો. પ્રણિતા દતેન સંકલ્પ. તમારા હાથ અડાડવાનો અંદર. પ્રણિતા યસ્ય યસ્ય કૃતસ્ય સર્વકર્મણાઃ શાશાદિમુખઃ પાણિભ્યો પુરતા નમઃ.
મુહૂર્ત કંઈક જોવાની હરી. આપણે અહીંયા કઈ છે નહીં લાઈનમાં
મુખભ્યુમાર્જનમઃ. શાંતા શાંતા પરિવ્રજ્ય.
તો આ મહારાજને કંઈક કમોટા ઉતરી જાય એટલે કે કામ હોય ને.
આ જગતના અંદર હોય છે, બધા પાપો પૂછી ગયા. બરાબર છે? એટલે કહેવાય નારદજી. નારદજી હતા, દરેક યોનિના અંદર ફરતા ફરતા જતા હતા. પશુ યોનિમાં આવ્યા, જોયું કે એમના યોનિમાં શું ચાલી રહ્યું છે. પ્રેત યોનિમાં ગયા, પ્રેત યોનિમાં શું ચાલી રહ્યું છે. આવ્યા, આવીને જોવે છે મનુષ્ય યોનિના અંદર મનુષ્ય કે પોતાના જીવન દરમિયાન અંદર પાપ કર્મ કરતા હોય, પાપ કર્મ કરતા હોય છે, બરાબર છે? પાપ કર્મ જ્યારે ભોગવવાનો સમય આવે ત્યારે ખૂબ રડતા હોય છે, જતા હોય છે. અને મનમાં નારદજીએ પ્રશ્ન ઊભો કર્યો કે આનો આવો ઉપાય તમારા હોય તો અવશ્ય બ્રહ્માજી મને પ્રશ્નનો તમે ઉત્તર આપો. બ્રહ્માજીએ કીધું કે મારા જો જોડે આનો પ્રશ્નનો ઉત્તર હશે તો હું અવશ્ય તને આપીશ. નારદજીએ કીધું કે મારે હું દરેક યોનિના અંદર ફરતો જતો હતો, એમાં મનુષ્ય યોનિમાં આવ્યો, આવીને જોયું કે પોતાના પાપ કર્મથી રચેલી પચેલી મનુષ્ય યોનિ છે. આ પાપોથી મુક્ત થવાનો કોઈ ઉપાય હોય તમારી જોડે તો તમે મને જણાવો. તો નારદ બ્રહ્માજીએ કહ્યું, જણાવવામાં આવ્યું કે મારા જોડે આનો કોઈ ઉપાય છે નહીં, તમે મારા પિતા શ્રી કે વિષ્ણુ પરમાત્મા જોડે જાઓ. કેમ કે એમની નાભીથી ઉત્પન્ન થયેલા છે ને બ્રહ્માજી, એમનું તો આયુષ્ય નિર્ધારિત કરેલું છે સો વર્ષ, બરાબર છે? તો તમે મારા પિતા કે વિષ્ણુ પરમાત્મા જોડે જાઓ તો તમને અવશ્ય આનો ઉપાય આપશે. બરાબર છે? નારદજી પ્રણામ કરીને વિષ્ણુ યોગ્ય વૈકુંઠના અંદર ગયા. ભગવાન વૈકુંઠના અંદર વિષ્ણુ પરમાત્માનું સ્વરૂપ કેવું બતાવવામાં આવ્યું છે કે શંખ, ચક્ર, પદ્મ, ચતુર્હસ્ત છે, એમને આમાં ધારણ કરેલું છે. કંઠના અંદર શોભાયમાન આપવા વાળી માળા ગળાની અંદર ધારણ કરેલી છે. મંદ મંદ મુસ્કાઈ રહ્યા છે. નાગની શૈયા ઉપર એ સુતા છે. મા લક્ષ્મીજી એમના ચરણ કમલ અમુક દબાવી રહ્યા છે. આવું સ્વરૂપ જોઈને નારદજી ખૂબ પ્રસન્ન થયા. એમને પ્રસન્નતા કરવા લાગ્યા કે હે વિષ્ણુ પરમાત્મા, તમે આદિ, મધ્ય અને અંત છો, નિર્ગુણી છો, પુરુષને વિજય અપાવનારા છો, સ્ત્રીઓને સંતતિ અપાવનારા છો. તમે આ જગતનું કીડીને કણ અને હાથીને મણ આપી તમે આ જગતનું પાલન કરનારા છો. તો વિષ્ણુ પરમાત્મા કહેવા લાગ્યા કે તમે ડાઈ ડાઈ વાતો કરો છો ને, તો તમે મનમાં અવશ્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન લઈને આવ્યા હશો. તમારા મનમાં જે બી પ્રશ્ન હોય નારદજી, તમે મને પૂછો, હું અવશ્ય એનો ઉત્તર આપીશ. તો નારદજી મંદ મુસ્કાઈને એમને કીધું કે હું અવશ્ય પ્રશ્ન લઈને આવ્યો છું. હું દરેક યોનિના અંદર ફરતો તો મનુષ્ય યોનિમાં આવ્યો, આવીને જોઉં છું તો મનુષ્ય યોનિ પોતાની પાપ કર્મથી રચેલી પચેલી રહેલી છે. તો કે પાપોથી મુક્ત થવાનો કોઈ સરળ ઉપાય તમારા જોડે હોય તો તમે મને અવશ્ય જણાવો. તો વિષ્ણુ પરમાત્મા કહેવા લાગે કે અવશ્ય મારા જોડે એનો ઉત્તર છે, તો સાવધાન થઈને સાંભળ. નારદજી ખુશ થઈ ગયા કે જો આવો કોઈ તમારા જોડે ઉપાય છે તો મનુષ્ય દરેક મનુષ્ય યોનિના અંદર હું જઈશ, જઈને એમના કાને આ વસ્તુ કહીશ કે આ પ્રયોગો કરવા થકી તમારા પાપોથી તમે મુક્ત થઈ શકો છો. પણ ઉપાય કયો છે? વિષ્ણુ પરમાત્માને જણાવવામાં આવ્યું. વિષ્ણુ ભગવાન કહે છે કે શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા પૂજા કથા કરવા હેતુ થકી મનુષ્ય પોતાના પાપ કર્મથી મુક્ત થઈ શકતા હોય છે.
તથા
નારદજીએ ફરી પ્રશ્ન કર્યો કે માત્ર પાપ મુક્ત થાય કે બીજું કોઈ પણ ફળની પ્રાપ્તિ થતી હોય છે? તો વિષ્ણુ ભગવાન કહેવા લાગ્યા, માત્ર પાપ મુક્તિ નહીં થવાતું કે એ શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રત પૂજન કરવા થકી પુરુષોને વિજય, સ્ત્રીઓને સંતતિ, મન વાંછિત ફળની પ્રાપ્તિ થતી હોય છે. મન વાંછિત કહેતા કે આપણે કોઈ પણ કામના ધારીએ છીએ કે મારા છોકરાનું એક્ઝામમાં પાસ થઈ જાય છે, કે મારા વિવાહ થઈ જાય છે, લગ્ન થઈ જાય છે, કે મને ધનવાન બનાવી દે છે, જે હેતુ થકી તમે પ્રાર્થના કરો છો એ ભગવાન આશા પૂરી કરતા હોય છે. નારદજી ફરી પ્રસન્નતા કરવા લાગ્યા કે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું. અને એમના શિષ્ય ફરી પ્રશ્ન કરવા લાગ્યા કે આ જે જગત છે, આ જગતના અંદર સૌ પ્રથમ શ્રી સત્યનારાયણનું વ્રત પૂજન કોને કર્યું હતું તે અમને ગુરુજી જાણવાની ઈચ્છા થઈ રહી છે, તો તમે અમને જણાવો. હું કરી દઉં. એમને કીધું કે મને તમે જણાવો. અને એમને કીધું કે અવશ્ય હું તમને જણાવું છું, તમે સાવધાન થઈને સાંભળજો. કાશી ક્ષેત્રના અંદર એક સતાનંદ નામનો બ્રાહ્મણ હતો. એ બ્રાહ્મણ ખૂબ દરિદ્ર હતો, ભૂખે તરસે પીડાતો હતો, ઘણી જગ્યાએ જાય માગે પોતાનું નિત્ય ભોજન કરતો હતો, આવી રીતે પોતાનું જીવન કાઢતો હતો. એવા વિષ્ણુ પરમાત્માને વૈકુંઠના અંદરથી વિષ્ણુ પરમાત્મા બ્રાહ્મણને જુએ છે કે આ મને અતિ પ્રિય જે બ્રાહ્મણ છે એ આવી રીતે માગી રહ્યો છે, મને દેખાતું નથી, બરાબર છે, તો હું અવશ્ય એમની મદદ કરવા, એમની સહાય કરવા હું પૃથ્વીના અંદર જઉં અને એમને સહાય કરું. તો વિષ્ણુ વૈકુંઠના અંદરથી એરિયા કાશી ક્ષેત્રમાં આવી એમને પોતે વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું. ધારણ કરીને કહે છે કે હે બ્રાહ્મણ, તું આ શું માગી રહ્યો છે? આ તને યોગ્ય છે? આ માગવા થકી તને શું પ્રાપ્ત થાય છે? એમને કીધું કે હું ખૂબ દરિદ્ર છું, જો હું આવી રીતે નહીં માગું તો મારું ભોજન કઈ રીતે પૂરું થશે? તેને કીધું તું શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કર, ભગવાનના આશીર્વાદ થકી તારી દરિદ્રતા કે ગરીબાઈ અવશ્ય દૂર થશે.
તો બ્રાહ્મણ પ્રસન્ન થયો. પ્રસન્ન થઈને કહેવા લાગ્યો, જો આ વ્રત પૂજન કરવા થકી મારું દરિદ્રતા દૂર થતી હોય તો હું અવશ્ય વ્રત પૂજન કરીશ. તમે મને સંપૂર્ણપણે વિગત જણાવો કે શ્રી સત્યનારાયણનું વ્રત પૂજન ક્યારે, કયા સમયે, કઈ રીતે કરવું જોઈએ. તો વિષ્ણુ પરમાત્માએ કીધું કે સગાવાલા ઈષ્ટ મિત્રને બોલાવી, બ્રાહ્મણને બોલાવી, સાયંકાળે પંચ ચતુર્થાંશ કરી શીરો બનાવી શ્રી સત્યનારાયણનું વ્રત પૂજન કરવું જોઈએ. આ કરવા હેતુ થકી તારું દરિદ્રતા અવશ્ય દૂર થશે. તો કમંડલ લીધું બ્રાહ્મણે, સંકલ્પ કર્યો વિષ્ણુ ભગવાનના સામે જ કે કાલે હું જે પણ માગવા જઈશ આવી રીતે અને જે પણ મને કમાયો કે જે મને પ્રાપ્ત થયું એ કોઈ કારણો થકી ખર્ચ ન કરતા સાયંકાળે હું શ્રી સત્યનારાયણનું ભગવાનનું વ્રત પૂજન કરીશ.
કરી
આવું વ્રત પૂજન કરવાનો સંકલ્પ કરી વિષ્ણુ ભગવાનમાં અંતર્ધ્યાન થઈ ગયા. તો બ્રાહ્મણ મનમાં સ્મૃતિ કરવા લાગ્યો કે મારા સામે સ્વયં ભગવાન આવીને ઉભા હતા અને મેં જાણ્યા નહીં.
નહીં.
પોતાના ઘરે ગયો, આખી રાત ઊંઘ આવી નહીં, આખી રાત ઊંઘ આવી નહીં. કે ભગવાનના સામે સંકલ્પ તો કરી નાખ્યો, જો મને કાલ કશું નહીં મળે તો હું બધું રીતે કમાઈશ કઈ રીતે, ભગવાનનું વ્રત પૂજન કઈ રીતે કરીશ? પણ આપણે જો સંકલ્પ કરીએ છીએ ને, બરાબર છે, તો આપણે ચિંતા કરવાની રહેતી નથી. ચિંતા કોણ કરે? ભગવાન સ્વયં કરે કે મારું પૂજનનો સંકલ્પ એને કર્યો છે તો હું કઈ રીતે એનું પૂરું પાડું, બરાબર છે. સવારમાં ઉઠ્યો બ્રાહ્મણ, ઉઠીને પોતાનું નિત્ય કર્મ કરી આવી રીતે માગવા ગયો. એને રોજના કરતા વધારે વિશેષ દ્રવ્ય પ્રાપ્ત થયું. બ્રાહ્મણ ખૂબ પ્રસન્ન થયો, ખૂબ રાજી થયો. એના સગાવાલા ઈષ્ટ મિત્રને બોલાવી સાયંકાળે ધામધૂમથી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કર્યું. ભગવાનનું વ્રત પૂજન કર્યા પછી નૃત્ય ગાયન ગઈ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવામાં આવ્યું. એના થકી એમના ખુશીના પ્રાપ્તિના કારણો થકી આશીર્વાદ પ્રાપ્તિ થઈ અને એના કારણો થકી એનું બ્રાહ્મણનું દરિદ્રતા દૂર થયું કે ગરીબાઈ એમની દૂર થઈ. સનકાદિ ઋષિ અને એમના શિષ્ય ફરી પ્રશ્ન કરવા લાગ્યા કે બ્રાહ્મણ છે એ સતાનંદ નામનો કયો બ્રાહ્મણ હતો? સતાનંદ નામનો, આ નામ યાદ રાખજો તમે, બરાબર? કે સતાનંદ નામનો જે બ્રાહ્મણ હતો એના મુખ્ય શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન સૌ પ્રથમ કોને કર્યું એ અમને જાણવાની ઈચ્છા થઈ રહી છે, તમે અમને જણાવો. એટલે કે એક દિવસે પોતાના ઘરે એ સતાનંદ નામનો બ્રાહ્મણ શ્રી સત્યનારાયણ ભગવાન
કારણ કે હવે કે એક જ પેલું એનું પેલું થઈ ગયું છે એમ. કાલે એક મારો જબરદસ્ત બોલતો હતો કે ધારાસભ્ય તો કે કોઈ.
લોચા.
મને શીખી શીખી ગયા છે, મને નતો આવડતું, શીખી.